રાજકોટના સાપરવેરા વરમાં મોડી રાત્રે ફાકીના ઉઘરાણીના પૈસા બાબતે કૌટુંબિક કાકાની માથાકૂટમાં વચ્ચે પડેલા યુવાન પર ત્રણ શખ્સોએ છરીના ઘા ઝીકી દેતા યુવાનનું સારવાર મળે તે પહેલા જ મૃત્યુ થયું હતું અને આ સમગ્ર મામલો હત્યાના બનાવમાં પલટાયો હતો ત્યારબાદ પોલીસ દ્વારા મૃતકના સગાની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યારા બંને આરોપીની ધરપકડ કરી સાપર વેરાવળ પોલીસે વધુ તપાસ હાથ ધરી ગઈકાલે સાપર વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે ભરતભાઈ પાલાભાઈ નાઓએ એક ફરિયાદ આપેલી જેમાં આ તેના ભત્રીજા જયદીપ રાજેશભાઈ અને આ જે સિદ્ધા વિનાયક પાનના ગલે જે વેરાવળ રોડ ઉપર આવેલો છે યસ મનસુખભાઈ સોનાગ્રા ચિરાગ મનસુખભાઈ સોનાગ્રા તેમજ એક અજાણ્યા માણસો સાથે માથાકૂટ થતા આ ત્રણેય ત્રણેય સાથે ઝપાઝપી થતા આ આ કામના આરોપીઓએ છરી વતી આ જયદીપને પડખામાં ઊંડો ઘા મારેલો હોય જેથી આ જયદીપનું મરણ થઈ ગયેલ હોય જેથી તેને આઈપીસી કલમ ત્રણસો સાત એટ્રોસિટી વગેરે તાત્કાલિક ગુનો રજીસ્ટર કરી આ કામના આરોપીઓ બંનેને પકડી પાડેલ છે અને આ કામે બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે પાનના ગલે ઉઘરાણી બાબત બનાવ બનેલો હોય જેને તાત્કાલિક અસરથી આ બંને આરોપીને પકડી પાડી આ બાબતે ધોરણ કાર્યવાહી ચાલુ